સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના આઠ પત્રકારોનું સાલ ઓઢાડીને થયું સન્માન. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના આઠ પત્રકારોને સન્માન કરતા પૂર્વ સરપંચ એડવોકેટ યાકુભાઈ રસભરિયા, પીઢ અને જૂના અખબારી પ્રતિનિધિ ફિરોજભાઈ ફતવાણીએ વયમર્યાદા તકિયતને ધ્યાનમાં રાખી નિવૃત્ત લેતા તેઓની નિખલાસ સેવાઓને બિરદાવવામાં આવી હતી. એડવોકેટને પૂર્વ સરપંચે પત્રકારોને સંબોધીને ઉદાહરણ આપ્યું હતું અને મતની તારીખ છે, મોતની તારીખ નથી, કલમની તાકાત છે, સત્યને ઉજાગર કરો તેવા શુભકામના પણ પાઠવી હતી. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના પત્રકાર સંગઠન મજબૂત રાખવા આહવાન કર્યું હતું. વીજપડીના યુવા પત્રકારોને પૂર્વ સરપંચે પ્રેરણા, નિડરતા, પ્રમાણિકતા રાખવા માટે આહવાન કરી સન્માનિત કર્યા હતા. બ્યુરો ચીફ રજાકભાઈ જાખરા, સાવરકુંડલા.
તારીખ ઓગણત્રીસ આઠને શુક્રવારના રોજ મારા આમંત્રણને માન આપી વીજપડીના તમામ પત્રકારો જે હાજરી આપી છે, ત્યારે મને મારા અનુભવ મુજબ એક વાત કહેવાનું મન થાય છે કે તમે બધા સંગઠિત બનો અને હકારાત્મક પત્રકારત્વ, જેને ઇંગ્લિશમાં પોઝિટિવ રિપોર્ટિંગ કહેવામાં આવે છે, એ તમે શરૂ કરો. ગટર, પાણીને લાઇટ, આ તો દરેક જગ્યાએ પ્રશ્ન હોય છે. ગટર, પાણી, લાઇટ કોર્પોરેશનમાં જાઓ, પંચાયતમાં જાઓ, એ કોઈ મહત્ત્વનો મુદ્દો છે ખરો, પણ એને માત્ર ટાર્ગેટ ન બનાવાય. બીજા ઘણા ગામમાં પ્રશ્નો છે, કોઈને કાંઈ લખવા કરવા હોય તો મારી પાસે આવજો, હું તમને કુંડલા શહેરના, તાલુકાના મુદ્દા, જિલ્લાના પણ આપીશ. આજરોજ આપ સૌ ભેગા થયા છો, તમને તમારી ગામમાં અવગણના થાય, તમારી ગામડામાં ક્યાંય અવગણના થાય એવું મને જોવા મળે છે. એટલે પત્રકારનું મહત્ત્વ શું છે એ માટે આપને એકત્રિત મેં કર્યા છે. આપ સૌ સાથે મળી અને એક સંગઠન બનાવો. પત્રકાર સંઘ પણ છે ગુજરાતભરમાં, પત્રકાર પરિષદ પણ છે. આપણે નૂતન પ્રેસ ક્લબ એવું નામ આપો અને તમે તમારી રીતે હોદ્દાની વહેંચણી કરો, પણ સંગઠિત જો કોઈ હોદ્દો બનાવ્યા વગર સંગઠન કરો તે મને વધુ ગમશે. આપ સૌ જે અહીંયા આવ્યા છો, મારા આમંત્રણને માન આપી. આપને કોઈને કાંઈ પ્રશ્ન હોય, આજુબાજુનું ગામડાનો હોય, ક્યાંય કોઈ વકીલની જરૂર હોય તો વિનામૂલ્યે કાનૂની સલાહ, માર્ગદર્શન મારા તરફથી આપું છું. ઓગણીસો નેવુંથી આ સેવા ચાલુ છે, તેત્રીસ વર્ષ ઉપર સમય થયો છે. છતાં આપને ફરીવાર કહું છું કે જે કોઈને કોઈને કામ હોય એને મારો નંબર આપજો. આભાર.